દરેક ઘરે એક ગાય બંધાય તેવો નિર્ણય આપવામાં આવશે આજે ભોજના ગૌસેવા ગતિવિધિ કચ્છ વિભાગ દ્વારા સંસ્કાર નગર ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું જેમાં આ ગૌસેવા સંગમ કાર્યક્રમનું માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું મેઘજીભાઈ રવજીભાઈ હિરાણે નીલકંઠ ગોવિજ્ઞાન કેન્દ્ર નાની નાગલપુર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર ગો સેવા ગતિવિધિના સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજકની જવાબદારી જે નંદી ગૌશાળાના ઉદ્ઘાટન નિમિત્તે આપણે રાષ્ટ્રીય સ્વયંસેક સંઘની એક ગો સેવા ગતિવિધિ છે એ ગો સેવા ગતિવિધિના માધ્યમથી ગો સેવા સંગમ કરીને એક કચ્છની અંદર પ્રથમ જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને એ કાર્યક્રમ ત્રણ દિવસનો હશે અને એ પરિણામલક્ષી હશે કે લોકો એમાંથી કાંઈ ને કાંઈ પ્રેરણા લે તો એ કાર્યક્રમ એ પ્રકારે હશે કે ત્રણ દિવસ અને છ સત્ર એટલે સોળ તારીખ ના સવારે નવ થી કરી અને બાર સુધી પ્રથમ સત્ર હશે એ સત્રમાં જે ગૌ સેવાના અખિલ ભારતીય અધિકારી અજીજી મહાપાત્ર દ્વારા જે ગૌ સેવા ગતિવિધિના અઢાર આયામો છે એ અઢાર આયામોનું ડીપમાં માર્ગદર્શન મળશે કે ગાય જો બચાવી હોય માણસનું આરોગ્ય બચાવી હોય ખેતી બચાવી હોય તો આ અઢાર વિષયો ઉપર જો કામ કરવામાં આવે તો ગાય પણ બચી જાય માણસનું આરોગ્ય બચી જાય ખેતી બચી જાય અને માણસ સંસ્કારી બને અને બપોર પછીનું જે સત્ર છે ચાર થી સાત રહેવાનું છે અને એ સત્રની અંદર ડોક્ટર ગોપાલભાઈ સુતરિયા જે ખેતીમાં કઈ રીતે ગાયના ગોબર ગૌમૂત્ર ખર્ચ ઘટાડી શકાય આને લઈને ખેડૂતોનું સંમેલન હશે અને ચાર થી સાત દ્વારા એ કાર્યક્રમ છે બીજા દિવસનું જે પ્રથમ સત્ર છે એ ખાસ બહેનો માટે જે બહેનો ગાયો તે અત્યારે યુવાન બહેનો છે ખાસ કરીને ભનેલ ગણ બહેનો છે જે ગામડામાં રહે છે પણ ગાયો સાથે એમનું જે જોડાણ છે એ ઘટી રહ્યું છે તો બેનોને ખાસ આહવાન કરી બેનોને બોલાવી અને નિષ્ઠા દીદી રાજસ્થાનના છે એ પરમ ગૌભક્ત છે ખૂબ જ્ઞાની છે એ બહેનોને ગાયનું વાસીંદુ કરવાથી બેનોને આરોગ્યમાં કેટલો લાભ થાય છે બહેન અને ગાયનું જોડાણ કેટલું મહત્વનું છે એનું માર્ગદર્શન છે એ બીજા સત્રમાં નિષ્ઠા દીદી દ્વારા આપવામાં આવશે બપોર પછીનું જે બીજું સત્ર છે એ સત્રમાં જે ગાયના પંચગવ્ય છે એ પંચગવ્ય મનુષ્ય જીવનમાં કેટલા ઉપયોગી છે એ નાના નાની બીમારીમાં ઘરતૂતોમાં પણ પંચગવ્યનું કેટલું મહત્વ છે ડોક્ટર હિતેશભાઈ જાની એ જામનગરના છે એમના દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે ત્રીજા દિવસનું જે પ્રથમ સત્ર છે એ કચ્છની અંદર જે ગામડે ગામડે જે ગૌશાળાઓ છે જે પાંજરાપોર છે નાની મોટી જે ગૌશાળાઓ છે એમના સંચાલકોનું સંમેલન છે એમાં મેઠજીભાઈ હેરાણી દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે કે ગાયનો કઈ રીતે રખરાવ ખગાવ કરવો ગાય જાતવાન નંદીથી કઈ રીતે ગાયનું સંવર્ધન કરવું કઈ રીતે ગૌચર વિકાસ કરી અને ગાયોને ખૂબ સારી રીતે રાખી શકાય આવા વિષયને લઈને ત્રીજા દિવસનું પ્રથમ સત્ર હશે અને ત્રીજા દિવસનું જે અંતિમ સત્ર છે એ મનોજભાઈ સોલંકી કુકમા દ્વારા એમાં ગાયના આધારે કઈ રીતે ગામ વિકાસ કરી શકાય ગાયને કેન્દ્રમાં રાખીને કેટલા ઉદ્યોગો કરી શકાય ગાયના ગોબર ગૌમૂત્રથી કેટલા ઉદ્યોગો કરી શકાય ગાય દ્વારા ખેતી કરી અને એનું વેલ્યુએટેશન કરીને ગામને કઈ રીતે વિકાસ કરી શકાય જે ગામનો યુવાન અત્યારે શહેરમાં જઈ રહ્યો છે એ પાછો ગામમાં ટકી રહે ગામનો વિકાસ થાય આ વિષયને લઈને મનોજભાઈ દ્વારા માર્ગદર્શન મળશે અને દરરોજ જે સત્રના અંતે જે કચ્છની અંદર જે વિશેષ કામો કર્યા છે ઉદાહરણ તરીકે ઘણા ગામોએ એ જે ગૌચર ડેવલોપ કરી અને આખા વર્ષનું એ ગામની જે ગાયો માટેનો જે ચારાની વ્યવસ્થા એ ગામ કરી લે છે ઘણા ગામો એવા છે કે એ નેપિયર વાવીને લીલા ચારાનો પણ ઉપયોગ કરી લે છે ઘણા ગામ એવા છે કે જે ગામમાં ગાયો દૂધ નથી આપતી વાછરાઓ છે એવી ગાયોને રાત્રે એ ગૌશાળામાં રાખી એનું ગૌમૂત્ર એકત્ર કરી અને એ આઠ લાખ થી અગિયાર લાખ સુધીનું ગૌમૂત્ર વર્ષે વેચાણ કરે છે ઘણી ગામો એવા છે કે જે અગરબત્તી ખૂબ નુકસાન કરે છે એની જગ્યાએ ગાયના ગોબર માંથી પ્રશિક્ષણ આપી ઘરે ઘરે ધૂપબત્તી બને અને આખા ગામમાં એટલે અગરબત્તી મુક્ત ગામ થયા છે આવા અનેક વિષયોમાં ગૌસેવાના કાર્યો થયા છે એનું વિશેષ સન્માન અને એ જે વિશેષ કાર્ય કર્યા છે એમનું ત્યાં ઉદબોધન રહેશે અને સાથે સાથે આ ત્રણ દિવસની અંદર જે બે લેલે નંદીની જે ઉર્જા છે એક નંદીની અઢી ઓછા ઉર્જા છે તો એનો ઉર્જાનો કઈ રીતે ઉપયોગ કરી શકાય ગોબરનો ઉપયોગ એની ઉર્જાનો ઉપયોગ એનો પ્રેક્ટિકલ ત્યાં પ્રદર્શન પણ રાખવામાં આવશે સાથે સાથે દેશી ગાય અને જર્સી જનાવર એચએફ છે એની એક ડોક્યુમેન્ટરી ફિલ્મ છે વૈજ્ઞાનિક તથ્ય સાથે બેમાં શું અંતર છે એની પંદર મિનિટની ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ ત્યાં બતાવવામાં આવશે સાથે કચ્છની ઘણી બધી ગૌશાળાઓ ગાયના ગોબર ગૌમૂત્ર પંચગવીમાંથી કેટલી ઉત્પાદનો જે બનાવે છે ત્યાં તેનું પ્રદર્શન સાથે વેચાણ કેન્દ્ર પણ હશે કચ્છના ઘણા બધા કિસાનો એટલે ખેડૂતો એ ગાય આધારિત ગોબર ગૌમૂત્રથી ખૂબ સફર ખેતી કરી રહ્યા છે તો એના જે ઉત્પાદનો છે એ અનાજ હોય કઠોળ હોય શાકભાજી હોય એ પણ ત્યાં પ્રદર્શન અને વેચાણમાં રાખવામાં આવશે અને રોજ સવારે નંદી પૂજન થશે અને પછી કાર્યક્રમનો પ્રારંભ થવાનો છે સાથે સાથે સુરબી યજ્ઞ પણ ત્યાં રોજ ચાલવાનો છે તો આ પ્રકારનો વિશેષ કાર્યક્રમ થવાનો છે અને આનો જે ઉદ્દેશ છે કે દરેક પરિવાર ઘરે ગાય બાંધે અને એનો જે વાછરા જયારે નંદી સમસ્યા છે તો ખાસ ઉદ્દેશ એ છે કે ગામડે ગામડે નંદી સારા પ્રારંભ થાય અને જે નંદી સારા પ્રારંભ કરવાનો જે ગામ સંકલ્પ કરશે અત્યારે પાંચ ગામમાં નામો રોષિત થયા છે પણ આ કાર્યક્રમ દરમિયાન એ નામોની ઘોષણા પણ થશે અને વધુ ગામો જોડાશે તો ફાઉન્ડેશન છે અને દ્વારા એ ગામને લાખ આર્થિક સહયોગ પણ આપવામાં આવશે અને નિયમિત એમની પૂછપરછ નિયમિત એમનું માર્ગદર્શન પણ કરવામાં આવશે તો કચ્છમાં જે ગલીએ ગલીએ જે નવું જે ભટકે છે જે નંદી રખરે છે એ દરેક ગામની આવી નંદી શાળામાં એ સચવાઈ રહે એના ઉદેશ સાથે આ ગો સેવા સંગમ છે એ ત્રણ દિવસ નો દિવ્ય ભવ્ય થવાનો છે આપણા ચેનલના માધ્યમથી આ મેસેજ જન જન સુધી પહોંચાય અને દરેક ગૌપ્રેમી પ્રેમી ધર્મ પ્રેમી જનતા ને આમંત્રણ છે એ સોળ સત્તર અઢાર ના ત્રણ દિવસ સુધી લેર નંદી સારામાં સૌ પરિવાર સાથે આપ ચોક્કસ પધારજો મુલાકાત લેજો ઘણું બધું નવું જાણવા શીખવા મળશે